શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે વાત કરવાની છે બોળચોથ વ્રતની. આ વ્રત શ્રાવણ વદ ચોથને દિવસે આવે છે. આ વ્રત કરનાર એ દિવસે કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરે છે, એકટાણું કરે છે. વ્રત કરનાર એ દિવસે ઘઉંની કે ચડેલી કોઈ વસ્તુ ખાતા નથી અને આ દિવસે ગાયનું પૂજન કર્યા બાદ એની વ્રતકથા સાંભળવાની હોય છે. તો આવો સૌ સાથે મળીને સાંભળીએ બોળચોથ વ્રતની વ્રતકથા. એક હતા સાસુ અને બીજા હતા વહુ. સાસુ બોળચોથને દિવસે નદીએ નાહવા માટે ગયા અને જતી વખતે વહુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે તો ઘઉંલો ખાંડીને રાંધી બનાવવાનો છે. ત્યારે વહુએ કહ્યું, ભલે. એમના ઘરમાં એક ગાય હતી. ગાયને એક વાછરડો હતો. એ વાછરડાનો રંગ ઘઉં જેવો હતો, જેથી એનું નામ ઘઉંલો પાડ્યું હતું. પણ વહુએ ઘઉંલા આ વાછરડાને ખાંડણીમાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો. આવીને સાસુએ પૂછ્યું એટલે વહુએ જવાબ આપ્યો, અરે બા, ઘઉંલાને ચૂલે ચડાવ્યો અને એણે ઘણો ઉત્પાત મચાવ્યો, ઘણું જોર કર્યું, માંડ માંડ ખાંડ્યો અને માંડ માંડ ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુના પેટમાં ફાળ પડી. એને લાગ્યું કે ચોક્કસ વહુએ ગાયના ઘઉંલાને ખાંડીને રાંધી નાખ્યો છે, એણે સમજફેર થઈ છે. સાસુએ જ્યારે સાચી હકીકત જાણી ત્યારે તે આભી જ બની ગઈ. આજે તો બોળચોથ હતી, ગામના લોકો વાછરડાની પૂજા કરે છે અને તે પૂજા કરવા માટે ઘરે આવવાના છે. હવે સૌને હું શું મોઢું બતાવીશ? સાસુએ તો ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયા. હાંડલું ઉકરડામાં ફેંકી દીધું અને ઘરે આવીને સાસુ વહુ અંદરથી ઘર બંધ કરીને છાનામાના બેસી રહ્યા. ગાય ચરવા ગયેલી હતી, તે સાંજે ચરીને પાછી આવી. તેને ખબર પડી એટલે ગાય દોડતી દોડતી ગામને પાદર ઉકરડા બાજુ ગઈ. ઉકરડામાં જઈને એણે હાંડલામાં શીંગડું માર્યું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું. એમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. વાછરડો ગાયને ધાવવા લાગ્યો. આ બાજુ બધા વાછરડા પૂજવા માટે સાસુઓને ઘરે આવ્યા. ઘર અંદરથી બંધ હતું. બધાએ બારણું ખખડાવ્યું પણ અંદરથી કંઈ ઉઘડે નહીં. એવામાં ગાય અને વાછરડો ઘરે આવ્યા. વાછરડો ગાયને ધાવવા લાગ્યો એટલે એક બાઈએ કહ્યું, અરે બારણું તો ઉઘાડો, આ તમારો વાછરડો ગાયનું બધું દૂધ ધાવી જાય છે. સાસુ વહુએ બારણામાંની તિરાડમાંથી છાનું માનું આ બધું જોયું તો બહાર ખરેખર ગાય ઊભી હતી અને તેનો વાછરડો તેને ધાવતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું અને બારણું ઉઘાડતા જ ગાય અને વાછરડાને અંદર લીધા અને સૌએ ગાય અને વાછરડાની પૂજા કરી વ્રત પૂર્ણ કર્યું. દર વર્ષે બોળ ચોથનું વ્રત કરવું. એ દિવસે વ્રત કરનારે દળવું પણ નહીં, ખાંડવું પણ નહીં. આ વ્રત કરનારને આ વ્રત ગોરાણીની માફક ફળો તેવી ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરીએ. આ કથા સાંભળનાર અને વાંચનારને પણ આ વ્રત ફળે તેવી ભગવાન કૃષ્ણને પ્રાર્થના. મિત્રો, ગાયના શરીરમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હોવાનું કહેવાય છે, જેથી ગાય પૂજનીય તો છે જ, પણ બોળ ચોથના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાનો મહિમા છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષની ચતુર્થી પર જે કોઈ ગાયની પૂજા કરશે તેને ધન અને સંતાન સુખની પ્રાપ્તિ થશે. એવો આ બોળ ચોથનો આજે દિવસ છે. આજના દિવસે ગાયની પૂજા કરવામાં આવે છે. ભારત આપણો એક એવો શ્રદ્ધાનો દેશ છે જ્યાં બધા તહેવાર મનાવવામાં આવે છે. શ્રાવણ મહિનાનો આખો મહિનો વ્રતનો મહિનો કહેવાય છે. આ મહિનામાં અનેક હિન્દુ ધર્મના તહેવાર મનાવાય છે, જેમ કે શીતળા સાતમ હોય, રાંધણ છઠ, Bolchauth, નાગપાંચમ. આ તહેવાર મુખ્યત્વે ગુજરાત રાજ્યની અંદર ઉજવવામાં આવે છે. બોળચોથને Bolchauth અથવા બહુલા ચોથ પણ કહેવાય છે અને આ વ્રતના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવામાં આવે છે. આ વ્રત આમ તો ખેડૂતો માટે પણ ખાસ વ્રત ગણવામાં આવે છે. આ દિવસે વર્તી ગાય વાછરડાને કંકુ ચોખાથી પૂજા કરવામાં આવે છે, સાથે કુલર બનાવવામાં આવે છે. પૂજા કર્યા બાદ વાર્તા સાંભળીને બધા સાથે મળીને જમવા બેસે છે. જમવામાં બજારની કુલર, રોટલા અને કોઈ ધારવાળી વસ્તુથી શાકભાજીને સમારવામાં આવતા નથી. આ દિવસે પશુઓ એટલે કે ગાયનું વિશેષ પ્રકારનું ધ્યાન રાખવામાં આવે છે, કારણ કે આ તહેવાર એ ગાયને સમર્પિત છે. આખું વર્ષ આમ તો પશુ હેરાન થતા હોય છે, જાણતા અજાણતા આપણાથી પશુને હાનિ પણ પહોંચતી હોય છે. આ દિવસે પશુની પૂજા કરવામાં આવે છે, ગાયની પૂજા કરવામાં આવે છે અને માફી માગવામાં આવે છે. સાથે તેને કુલર પણ ખવડાવવામાં આવે છે, કારણ કે ગાય એક એવું પ્રાણી છે જેમાં હિન્દુ શાસ્ત્ર અનુસાર તેત્રીસ કરોડ દેવતા બિરાજતા હોય છે. આથી ખાસ કરીને આજના દિવસે ગાયની પૂજા થાય છે. આ દિવસ ખેડૂતો પણ મહત્ત્વ માટે આ દિવસે ગાયની પૂજા કરે છે, કારણ કે આ લોકો ગાયને ખેતીના કામમાં પણ ઉપયોગમાં લેતા હોય છે, તેનો દૂધનો પણ ઉપયોગ કરતા હોય છે. આ દિવસે ખેડૂતો ગાય માટે વ્રત રાખે છે, માફી માગી અને પૂજા કરે છે. આ દિવસે પશુને સ્નાન કરાવવામાં આવે છે અને ત્યારબાદ તેને વિવિધ વાનગી પણ ખવડાવવામાં આવે છે. આ દિવસે બધા જ બાજરીથી બનાવેલી વસ્તુ ખાય છે. એનું મહત્ત્વ એ છે કે આખું વરસ ઘઉં ચોખા તો આપણે ખાતા જ હોઈએ છીએ. આ દિવસે બાજરો ખાય છે, જેથી કરીને શરીરમાં લોહી ચોખ્ખું થાય છે અને પાચન શક્તિમાં પણ વધારો થાય છે. એવું આજના દિવસનું વિશેષ વૈજ્ઞાનિક મહત્ત્વ શાસ્ત્રોમાં પણ આપણને જોવા મળે છે.
મિત્રો, બોળચોથ પછીના બીજા દિવસે નાગપાંચમ આવે છે, એ પછી રાંધણ છઠ અને શીતલા સાતમ અને ત્યારબાદ જન્માષ્ટમી અને પારણાનોમ. આ સમગ્ર તહેવારોની શરૂઆત આમ તો બોળચોથથી થાય છે. વિશેષ કરીને સૌરાષ્ટ્ર રાજ્યની અંદર સાતમ આઠમનો મેળો ભરાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ વદ ચોથના દિવસે બોળચોથનું વ્રત કરે છે, બોળચોથની વાર્તા સાંભળે છે. સ્ત્રીઓ આ દિવસે ઘઉંની કોઈ વસ્તુ ખાતી નથી કે ઘઉંની કોઈ વાનગી પણ ખાતી નથી, ઘઉં પણ દળતી નથી, તેમજ શાકભાજી પણ સુધારતી નથી. ગાય વાછરડાનું પૂજન કરી બાજરીના રોટલા, મગનું શાક આજના દિવસે આરોગવામાં આવે છે. બોળચોથની પ્રાચીન વાર્તા આપણે સાંભળી લીધી છે. તેની કથા સાંભળતા જ આપણને ખ્યાલ આવે છે કે આ દિવસે ઘઉંની વાનગી અથવા તો ગાયના દૂધની વાનગી એ ખાવાની શાસ્ત્રોક્ત મનાઈ છે. સાથે સાથે આ દિવસે ગાય અને વાછરડાનું પૂજન પણ કરવામાં આવે છે. મિત્રો, આ વ્રતના પ્રભાવથી વ્રતી બધા સુખોને ભોગવતા અંતમાં ગાયને જેટલા રૂવાડા છે એટલા વર્ષો સુધી ગૌલોકમાં વાસ કરે છે એવું ધર્મશાસ્ત્રમાં લખવામાં આવેલું છે. એમ શાસ્ત્રોક્ત વિધિ મુજબ બોળચોથનું વ્રત આપણા માટે ખૂબ ઉપયોગી છે, જે મોક્ષની પ્રાપ્તિ પણ કરાવે છે. મિત્રો, ભગવાન કૃષ્ણ અને ગાયની પૂજા કરવાથી સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે અને આ દિવસે ગૌ ઉત્પાદનોમાંથી બનાવેલી વસ્તુ જેમ કે દૂધ, દહીં વગેરેનો પણ ઉપયોગ ન કરવો જોઈએ. તો મિત્રો, આ હતી બોળચોથની વાર્તા અને તેનું મહત્ત્વ. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.